સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રોઝડ ખાતે આજરોજ સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રોઝડ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રોઝડ ખાતે મળતી માહિતી મુજબ સમર્પણ હોસ્પિટલ તલોદ દ્વારા રોઝડ ખાતે ઓમસાઈ ક્લિનિકમાં ડાયાબિટીસ તથા બીપીના અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં કુલ પંચોતેર દર્દીઓએ ભાગ લીધો હતો. કેમ્પમાં સમર્પણ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર જય પટેલ દ્વારા તમામ દર્દીઓનું મફત નિદાન કરવામાં આવ્યું. તમામ દર્દીઓને જરૂરી લેબોરેટરીના રિપોર્ટ તથા દવાઓ સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તરફથી મફતમાં આપવામાં આવેલ. હોસ્પિટલના ડાયરેક્ટર શૈલેષ પટેલ તથા ડોક્ટર જય પટેલે ઓમ સાઈ ક્લિનિકના ડોક્ટર કિરણ પટેલ તથા દરેક આજુબાજુના લાભાર્થીઓનો આભાર માન્યો. તેમને જણાવ્યું હતું કે વતનમાં વ્યાજબી દરે શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓ પૂરી પાડવી એ જ અમારો સંકલ્પ છે.
આજરોજ સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તલોદ દ્વારા રોજડ મુકામે ઓમસાઈ ક્લિનિક ડૉક્ટર કિરણ પટેલના દવાખાને ડાયાબિટીસ તથા બીપીના અવેરનેસ માટે મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચોતેર જેટલા દર્દીઓએ કેમ્પનો ભાગ લીધો હતો અને કેમ્પમાં તમામ જરૂરી રિપોર્ટ્સ અને બધી જ મેડિસિન્સ એટલે દવાઓ એ બધા પેશન્ટોને નિઃશુલ્ક આપવામાં આવી હતી. સમાજમાં ઘેર ઘેર ડાયાબિટીસ અને બીપીના દર્દીઓ ખૂબ વધી રહ્યા છે અને એ દર્દીઓની તપાસ થાય અને જાગૃતિ આવે એ આશયથી આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ભાગ લેનાર તમામ દર્દીઓનો સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના નિષ્ણાત તબીબ ડૉક્ટર જય પટેલ અને ડૉક્ટર કિરણ પટેલ તથા સમગ્ર સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી પરિવારનો આ નિમિત્તે હું હાર્દિક આભાર માનું છું.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, તલોદ.